ગુજરાત કોંગ્રેસના વોટ ચોરીના આક્ષેપ બાબતે ભાજપના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેનું નિવેદન, અમિત ચાવડા પર કર્યા આકરા પ્રહાર.
કોંગ્રેસના આગેવાનો ગુજરાતની અંદર પણ રાહુલ ગાંધીના ઇશારે વોટ ચોરી, મત ચોરી, આ બધા મુદ્દાને લઈ અને અમિત ચાવડાજીએ જે પ્રમાણે નિવેદન આપ્યું, મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં ટેકનિકલ બાબતો જાણ્યા વગર જે પ્રમાણે બિહારની હાર ભાળી ગયેલા રાહુલ ગાંધી બાલિશ વાતો કરી રહ્યા છે, એ વાતોની અંદર તમે તો માંજેલા રાજકારણી છો, તમે પણ શુક્ર એવી વાતોમાં આવો છો. કારણ કે જો પહેલાં તો ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને આ જે ચૂંટણી પંચે એ તમને કર્ણાટક, હિમાચલ પ્રદેશ, તેલંગાણા આ ત્રણ રાજ્યોમાં પૂર્ણ સરકાર આપી છે અને આ જે ચૂંટણી પંચની સાથે તમે તામિલનાડુ અને ઝારખંડની અંદર બીજા પક્ષ સાથે ભેગા મળીને સરકાર ચલાવી. એટલે પાંચ રાજ્યોમાં જ્યારે તમારી સરકાર ચાલે છે તો શું ત્યાં વોટ ચોરી નહોતી? આક્ષેપ લગાવ્યા પહેલાં થોડું તો વિચારો. બીજું કે જે ચૂંટણી પંચની અંદર મતદાન મતદાર યાદી ચાલુ જે પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. દર છ મહિને નવી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે. નામ એડિશન, ડિલિશન અને મોડિફિકેશન થતા હોય છે. સાથે સાથે ચૂંટણી પંચની મતદાર યાદીની અંદર જે લોકોના નામ ઉમેરાય અને જે લોકોના નામ કમી થાય તો એની ચકાસણી પણ વ્યક્તિએ જાતે કરવાની હોય છે. અને દર પાંચ વર્ષે બીએલઓ પણ ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર ઘરે ઘરે જઈને તપાસ કરતા હોય છે. અને જ્યારે ચૂંટણીની જાહેરાત થતી હોય છે અને એની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે ત્યારે એ મતદાર યાદીની અંદર જે જે લોકોએ કદાચ નામ કોઈના કમી કરાવવાના રહી ગયા હોય અને નવી જગ્યાએ ગયા હોય એના નામ પણ ત્યાંથી એ કમી થઈ જાય છે અને એક જ નામ થાય છે. છતાં પણ કદાચ શરત ચૂકથી કોઈના બે નામ રહી ગયા છે તો મારે અમિત ચાવડાજીને કહેવું છે કે તમે જે કોઈ પણ એક વિધાનસભા ઉઠાવો, એ વિધાનસભાની અંદર થયેલું મતદાન જુઓ અને એ મતદાનમાં કેટલા મતદારોએ મતદાન કર્યું છે અને એ પૈકીના એક જ નામવાળા બે મતદારો હોય તો બંનેનું મતદાન થયું છે કે નહીં એની પહેલાં ચકાસણી કરો. કોઈ પણ જાતના પુરાવા કશું જ ચકાસણી કર્યા વગર ચૂંટણી પંચની સામે પડવું. અને બીજું કે આ ચૂંટણી પંચે તમને તમે બીજા રાજ્યોમાં જીત તો આપેલી જ છે. એટલે મારે કોંગ્રેસને, કોંગ્રેસના નેતાઓને એ કહેવું છે કે પહેલાં પૂરો અભ્યાસ કરો અને પછી કોઈ પણ જાતના આક્ષેપ કરો. ચૂંટણી પંચ સ્વાયત્ત છે, ચૂંટણી પંચની પર આક્ષેપ કરો એ પહેલાં પૂરા પુરાવા સાથે આક્ષેપ કરો. અને મતચોરી તો કોણે કહી શકાય કે જ્યારે એક મત જવાહરલાલ નહેરુને અને બાકીના બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા અને છતાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. ઓગણીસો પંચાણું ઓગણીસો પંચોતેરની અંદર રાયબરેલીમાંથી ઇન્દિરા ગાંધી જીત્યા હતા, છતાં પણ રાયબરેલીમાંની અંદર અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે એમની ચૂંટણી ગેરકાયદેસર છે, કારણ કે તેની અંદર મતદારોનો ખોટી રીતે ઉપયોગ થયેલો છે. તો તમે સર્ટિફાઈડ મતચોર છો, તમે પહેલાં એ તો નક્કી કરો એટલે તમે તમારા ગિરેબાનમાં જ રાખો કે તમે શું કરી રહ્યા છો. બીજું કે કોઈપણ જાતના આધાર પુરાવા વગર ચૂંટણી પંચ પર આક્ષેપ કર્યા પહેલાં મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં પૂરેપૂરું ચકાસણી કરો અને પછી આક્ષેપ કરો.